જસદણમાં તસ્કરીનો ત્રાસ છે, તસ્કરોનો ત્રાસ જોવા મળી રહ્યો છે. નગરપાલિકાએ મૂકેલા બાંકડાની ચોરી હવે કરી લેવામાં આવી. ખાનગી હોસ્પિટલ નજીકથી બાંકડા ઉઠાવી ગયા કે જ્યાં ત્રણથી ચાર શખ્સો બાંકડાની ચોરી કરતા સીસીટીવીમાં કેદ થયા છે. સીસીટીવીને આધારે પોલીસે તસ્કરોની શોધખોળ પણ શરૂ કરી છે. ત્રણથી ચાર શખ્સો બાંકડાની ચોરી કરતા આ સીસીટીવીમાં નજરે પડી રહ્યા છે, જ્યાં હવે ખાનગી હોસ્પિટલ નજીકથી આ બાંકડાની ચોરી કરવામાં આવી રહી છે. જસદણમાં સતત તસ્કરોનો ત્રાસ છે તે વધી રહ્યો છે. નગરપાલિકાએ મૂકેલા બાંકડા પણ હવે સલામત નથી, તેની પણ આ તસ્કરો છે ચોરી કરી રહ્યા છે. સંવાદદાતા કાળુ ફોન લાઈન પર જોડાયા છે. કાળુ, જસદણમાં તસ્કરોનો ત્રાસ સતત વધી રહ્યો છે, શું વિગતો?
જી નેહા, ચોક્કસથી વાત કરીએ તો આજે તસ્કરો છે તેની દ્વારા માલ ઢોર, કોઈ પૈસાની, કોઈ રૂપિયાની, કોઈ સોનાની, ઘરેણાની કોઈ ચોરી કરવામાં આવતી હોય છે. પણ હવે તો આ તસ્કરો છે તે જે માણસોને, જે લોકોને બેસવાના જે બાકડા હોય તે પણ મેકતા નથી. આજે જસદણના નવા બસ સ્ટેન્ડની પાછળ આવેલ માંડવરા હોસ્પિટલની સામે જે જસદણ નગરપાલિકા દ્વારા જે નવ બાકડા મેકવામાં આવેલા હતા, એમાંથી કાલ રાત્રિના પાંચ બાકડા જે પાંચ શખ્સો જે સીસીટીવી કેમેરામાં દેખાય છે તે વરી ગયા. ત્યાર પછી જસદણની પ્રજામાં પાસેથી જાણવા મળેલ છે, લોકો પાસેથી, કે આ જસદણ વિસ્તારમાંથી અનેક જગ્યાએથી આ લોકો છે તે બાકડાની ચોરી કરી ગયા છે. આજે બાકડા છે તે જસદણ નગરપાલિકા દ્વારા જે લોકોને બેસવા માટે મૂકવામાં આવતા હોય, પણ આજે બાકડા છે તે પણ લોકો બેસવા માટે રહેવા નથી દેતા અને તસ્કરો બાકડાની પણ ચોરી કરે છે. હાલ જસદણ પોલીસ જે છે તે સીસીટીવી ના આધારે આજે સીસીટીવીમાં જે ચોર છે તે ના દ્રશ્ય ચોરી કરતા હોય દેખાતા હોય તેને લઈ અને જસદણ પોલીસ આગળ તપાસ કરી રહી છે અને આજે તસ્કરો છે તેને શોધવા માટે પણ પોલીસ પ્રયત્ન કરી રહી છે.
બિલકુલ કાળુ, જાણકારી બદલ આપનો આભાર.